શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR live પર સોમવારથી શનિવાર બપોરે 2 કલાકે. ફોન કરો 6355856123 પર અને રહો સદા તંદુરસ્ત.
નમસ્કાર દર્શક મિત્રો, ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે દરરોજ ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં અવારનવાર અલગ અલગ વિષયલક્ષી ચર્ચા કરતા હોઈએ છીએ. ભારતમાં 50% વયસ્કોને પેઢાના રોગ દરમિયાન કોઈને કોઈ બીમારી હોય છે અને આ એક એવો રોગ છે, જ્યારે એ રોગની તમને ખબર પડે ત્યારે ખૂબ મોડું થઈ ગયું હોય છે. મિત્રો, તમને બ્રશ કરતી વખતે લોહી નીકળે છે, બ્રશમાં લોહી દેખાય છે, અમુક વખતે તમારા પેઢા નબળા પડી ગયા હોય છે, દાંત હલતા હોય છે. તો આપણે આજે આ જે રોગ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ તે રોગનું નામ છે પાયોરિયા અને પાયોરિયા રોગ વિશે આપણને માહિતી આપશે ડોક્ટર કુનિલ પટેલ. તો આપણી સાથે જોડાઈ ગયા છે ડોક્ટર કુનિલ પટેલ. નમસ્કાર ડોક્ટર, VR લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર.
નમસ્કાર ડોક્ટર, સૌ પ્રથમ તો તમે એ જણાવો કે પાયોરિયા છે શું અને તેના લક્ષણો કયા કયા છે?
જીનલબેન, પાયોરિયા એક જાતનો રોગ છે જેને અંગ્રેજીમાં તમે એવું કહી શકો કે ક્રોનિક જનરલાઇઝ પેરિયોડોન્ટાઇટિસ, જેની અંદર તમારા પેઢા નબળા પડી જતા હોય છે, પેઢામાં સોજો આવતો હોય છે, પેઢામાંથી પરુ નીકળતું હોય છે અને જો એ લાંબા ટાઈમ સુધી એ રોગ રહે તો તમારા દાંત પણ હલવા લાગે છે.
બરાબર. તો ડોક્ટર, તમે એ જણાવો કે સામાન્ય પેઢાના સોજામાં અને પાયોરિયામાં શું અંતર છે?
જીનલબેન, સામાન્ય પેઢામાં સોજા એટલે એને જિન્જીવાઇટિસ તમે કહી શકો, એટલે એક પ્રકારનો એ રોગ ન કહી શકાય, પરંતુ જેમ કે પ્રોપર ક્લિનિંગ ના થતું હોય, પ્રોપર તમારું ઓરલ હાઇજીન મેન્ટેન ના થતું હોય, તમે બ્રશ વ્યવસ્થિત ના કરતા હો બે ટાઈમ, એવા બધા સંજોગોની અંદર આજુબાજુ જમવાનું ને બધું ફસાઈ રહેતું હોય છે, તો એના લીધે પેઢામાં સોજો આવતો હોય છે, કારણ કે ત્યાં બેક્ટેરિયાનું પ્રોલિફરેશન એટલે બેક્ટેરિયાનો ગ્રોથ થતો હોય છે અને એના લીધે એ પેઢામાં સોજો આવતો હોય છે, જેને તમે જિંજીવાઇટિસ કહી શકો. જ્યારે પાયોરિયા વસ્તુ એવી છે કે એડવાન્સ સ્ટેજ છે કે જે જિંજીવાઇટિસ પછી ડેવલપ થતું હોય છે, જેના ઘણા બધા રીઝન છે. એમાંનું એક રીઝન તો એવું પણ હોઈ શકે કે જે જીન્સમાં આવતું હોય છે, કે તમારા મધર, ફાધર, દાદા, દાદી તેમના તરફથી પણ એ જીન્સ આવ્યા હોય અને એના લીધે પણ એની અસર જોવા મળી હોય. ઘણી વખત એવું થતું હોય કે એની આજુબાજુ જમવાનું ઘણા લાંબા ટાઈમ સુધી ફસાઈ રહેતું હોય, તમને બીજા બધા રોગ થતા હોય, તો એના લીધે તમારા પેઢા નબળા પડતા જતા હોય, પેઢા ઉતરતા જતા હોય. એટલે તમે જ્યારે સ્માઇલ કરો ત્યારે તમારા પેઢામાં જે દાંત દેખાતા હોય એ દાંતની મૂળિયાનો પોર્શન પણ ઘણી વખત દેખાતો હોય, અને એ દેખાવાનું કારણ મૂળ તો તમારી આજુબાજુ જે દાંતની આજુબાજુનું હાડકું છે એ પણ ઓગળતું જાય છે, અને એના લીધે આ બધા એના લક્ષણ છે કે જેને આપણે પાયોરિયા કહી શકાય, કે જેને ક્રોનિક પેરિયોડોન્ટાઇટિસ કહી શકાય.
તો શું પેઢામાંથી લોહી નીકળવું એ હંમેશા પાયોરિયાનું જ લક્ષણ હોય છે?
પેઢામાંથી લોહી નીકળવું એ આપણે એકમાત્ર પાયોરિયાનું લક્ષણ ના ગણી શકીએ, કે મેં તમને અગાઉ વર્ણવ્યું તેવી રીતે જો દાંતની આજુબાજુ જમવાનું ફસાઈ જતું હોય, દાંતની વચ્ચે જગ્યા થઈ ગઈ હોય અને ત્યાં આગળ બેક્ટેરિયાનો ગ્રોથ હોય, તો એવા સંજોગોમાં પણ પેઢામાંથી લોહી નીકળવું સામાન્ય છે. હા, પરંતુ પાયોરિયા છે તો તમને કન્ટિન્યુઅસ એ લોહી નીકળતું રહે, મતલબ તમે બ્રશ કરો તો બ્રશમાં પણ તમને લોહીના ડાઘ જોવા મળે, તમે કંઈ ખાઓ છો, પીઓ છો અને જમવાનું ભરાઈ જાય છે અને એ જો લાંબા ટાઈમ સુધી રહે છે તો તેમાંથી તમને ઘણી વખત એ પેઢું દબાવો ત્યારે તેમાંથી તમને પસ ડિસ્ચાર્જ, આ બધા લક્ષણો તમને જોવા મળે છે. તો એ બધા લક્ષણો જો તમને દેખાય તો એ પાયોરિયા છે. એટલે જો દરેક વખતે લોહી નીકળતું હોય તો તમને પાયોરિયાના લક્ષણ હોવાના ચાન્સીસ છે, પરંતુ ક્યારેક ક્યારેક લોહી નીકળતું હોય, મહિને એકાદ વખત કે વર્ષે એકાદ વખત, તો એ પાયોરિયાના લક્ષણ નથી.
હા ડૉક્ટર, તમારું ફ્રેમ થોડી સેટ કરી શકશો? કેમ કે તમે દેખાતા નથી બરાબર. હજુ આ બાજુ, બસ. હા, તો ડૉક્ટર, અમુક વખતે એવું કહેવામાં આવે છે કે જે પાયોરિયા રોગ છે તે થાય તે શરૂઆતમાં ખબર નથી પડતી, તો એના કયા કયા લક્ષણો છે તે સામાન્ય વ્યક્તિને જલ્દીથી ખબર પડે કે તેમને પાયોરિયા રોગ થયો છે?
પાયોરિયાના રોગનું આઈડેન્ટિફિકેશન તમારે જોવું હોય તો એક તો સારા ડેન્ટિસ્ટ, સારા ડૉક્ટર જ તેને આઈડેન્ટિફાઈ કરી શકે, પરંતુ જો એક સામાન્ય માણસ તરીકે જો તમારે આઈડેન્ટિફાય કરવું હોય તો તમે જ્યારે બ્રશ કરો છો અને તેમાં તમને જો લોહી આવે છે તો એ પાયોરિયાનું લક્ષણ હોઈ શકે. તેની અંદર જો તમને ઘણી વખત મોઢામાંથી દુર્ગંધ આવતી હોય અને એ લાંબા ટાઈમ સુધી રહેતી હોય તો એ પાયોરિયાના લક્ષણ હોઈ શકે. ઘણી વખત તમે પેઢાને દબાવતા હો અને વ્હાઇટ કલરનું દ્રવ્ય કે જેને આપણે પરું કહેવાય તો એવું પરું આવતું હોય તો એ પાયોરિયાના લક્ષણ હોઈ શકે. ઘણી વખત તમને બે દાંતની વચ્ચે જગ્યા દેખાતી ના હોય અને અચાનક વધી ગઈ હોય, એટલે કે હાડકું ઓગળતું હોય, એવા બધા લક્ષણનો તમને અનુભવ થતો હોય તો એ પાયોરિયાના લક્ષણ હોઈ શકે.
ડૉક્ટર, જેમ કે અમુક લોકો હોય છે ધૂમ્રપાન, તંબાકુનું સેવન કરતા હોય છે, તો એ લોકોને પાયોરિયા થવાની શક્યતા છે?
આ ધૂમ્રપાન કરવું એ વ્યસન અને પાયોરિયા એ બંને સંકળાયેલા છે, પરંતુ એ એટલા બધા મહદ અંશે સંકળાયેલા નથી. આ ધૂમ્રપાન ને એ બધું કરવાથી તમારા હાડકાં ઓગળવાના, તમારા પેઢા ખરાબ થવાના ચાન્સીસ વધારે છે, પણ એના લીધે પાયોરિયા થાય એવું નથી. પરંતુ હા, ચોક્કસપણે ધૂમ્રપાન ને એ બધું જો વ્યસન કરવામાં આવે તો પાયોરિયા કરતાં પણ વધારે ખરાબ અસરો પેઢા પર પડતી હોય છે.
બરાબર. તો ડૉક્ટર, હવે તમે અમારા દર્શક મિત્રોને એ જણાવો કે પાયોરિયા રોગથી બચવા માટે તેમને કઈ યોગ્ય રીતે બ્રશ કઈ રીતે કરવું જોઈએ?
એક તો બ્રશ કરવાની આપણે સીધી રીત જોઈએ તો દરેકના મગજમાં એક એડવર્ટાઇઝમેન્ટ અને એ જોઈને એક એવું આવતું હોય છે કે ભાઈ, આપણે સીધી રીતે બ્રશ કરવું.
હમ
જેમ કે આપણે આ તમે બ્રશ જોઈ શકો, તો એ બ્રશને હંમેશા હોરિઝોન્ટલી ના રાખવાનું હોય.
હમ
આપણે જનરલી આવી રીતે બ્રશ કરતા હોઈએ છીએ, બરાબર? હવે ધારો કે આ રીતનો દાંત છે તો આપણે હંમેશા એને વર્ટિકલી આવી રીતે બ્રશ કરવાનું હોય છે.
હમ
આ ઉપરનો દાંત છે તો બરાબર?
હમ
ધારો કે આ નીચેનો દાંત છે, તો એ નીચેના દાંતની અંદર તમારે બ્રશ આવી રીતે કરવાનો હોય છે. તમે હોરિઝોન્ટલ તમે જ્યારે બ્રશ કરો છો, સીધે સીધું બ્રશ ઘસો છો, તો એની અંદર તમારા દાંતને ડેમેજ થવાના, પેઢાને ડેમેજ થવાના ચાન્સીસ વધારે રહેતા હોય છે.
હમ. તો ડૉક્ટર, તમે હવે અમને એ જણાવો કે જે પાયોરિયાના દર્દી હોય એ લોકોને તેમના આહારમાં શું ફેરફાર કરવા જોઈએ?
એક તો પાયોરિયા લીધે આહારમાં ચેન્જીસ કરવા એવું કંઈ નેસેસરી નથી, પરંતુ હા, આપણે એલોપેથી આયુર્વેદિક મિક્સચર લઈ શકીએ કે એલોપેથિકની એટલે કે તમે ડિસેન્સિટાઇઝિંગ પેસ્ટ છે કે પછી પેઢા મજબૂતી, જેમ કે ગ્રુપ ફાર્માની ઓમનીડેન્ટ કરીને ટૂથપેસ્ટ આવે છે, એ યુઝ કરી શકો.
હમ
પરંતુ સાથે સાથે હું એવું રેકમેન્ડ કરીશ કે એઝ અ ફિઝિયોથેરાપી તમે દાંતણ છે તો તમે અઠવાડિયામાં 2 વાર કેવી રીતે દાંતણ ચાવવાનું રાખો, ઘસવાનું નથી, ખાલી ચાવવાનું રાખશો તો તમારા હાડકાં મજબૂત થશે.
હમ હમ
પ્લસ તમે લીમડાનું ને એવી રીતે દાંતણ તમે લેશો એઝ અ ફિઝિયોથેરાપી, હું એને એવી રીતે રેકમેન્ડ નહીં કરું કે તમે એનાથી બ્રશ કરો કે એવી રીતે. બ્રશ તો તમારે કરવાનું જ છે બે ટાઈમ, પરંતુ એઝ અ ફિઝિયોથેરાપી તમે જો એ લીમડાનું દાંતણ કેવી રીતે ચાવવાનું રાખશો તો તમારા પેઢા, તમારું હાડકું એ મજબૂત થશે અને જેનાથી તમને પાયોરિયાના ચાન્સીસ થોડા ઓછા થઈ જશે.
તો ડૉક્ટર, પાયોરિયા જે રોગ છે એમાં જે કોઈ લેઝર થેરાપી છે એ અસરકારક છે?
હા, પાયોરિયાની ઘણી બધી ટ્રીટમેન્ટ્સ અવેલેબલ છે કે જેમાં આપણે ફ્લેપ સર્જરીઝ કરતા હોઈએ છીએ, કે જેમાં તમારું પેઢાનું ઉપરનું લેયર છે એને કાઢીને, એટલે કે ખોલીને એની અંદરની બાજુથી જેટલા બી ડેબ્રિસ હોય, એટલે કે બેક્ટેરિયાનો જે લોડ હોય એ બધું કાઢવામાં આવે છે, એનું ક્યુરેટેજ કરવામાં આવે છે, પછી એને સ્ટીચ કરવામાં આવે છે, એન્ટીબાયોટિકનું એક પેક ત્યાં મૂકવામાં આવે છે, બરાબર? એ એક ફ્લેપ સર્જરી કરવામાં આવે છે. અને તમે જે રીતે કીધું એવી રીતે કે અત્યારે એડવાન્સ સર્જરી લેઝરની આવે છે, કે જેમાં ઘણી વખત જો એડવાન્સ સ્ટેજમાં રોગ પહોંચી ગયો હોય અને તમારે ફ્લેપ સર્જરી નેસેસરી હોય તો કરવામાં આવે છે, પરંતુ માઇલ્ડ અને મોડરેટ કેસીસમાં ઘણી વખત લેઝર્સનો યુઝ કરીને એ પેઢાની અને દાંતની વચ્ચેની જે જગ્યા છે તેને લેઝરથી સાફ કરીને ત્યાંનો બેક્ટેરિયાનો લોડ ઓછો કરવામાં આવે છે, જેથી કરીને તમારું પાયોરિયાનું જે ડિઝીઝ છે એ આપણે કંટ્રોલ કરી શકીએ.
હા ડૉક્ટર, આપણી સાથે એક કોલર મિત્ર જોડાઈ ગયા છે. હેલો. હેલો.
હા જીનલ.
હા, બોલો.
જય અંબે.
જય અંબે.
ડોક્ટર સાહેબ સાથે મારે વાત કરવી છે.
હા બોલો, ડૉક્ટર સર સાંભળે છે.
કુલીન સાહેબ, આપને મારે એટલું પૂછવાનું કે સર, આપણે જ્યારે દાંતમાં કંઈક ભરાઈ જતું હોય તો આપણે સેફ્ટી પિન નાખીને એનો નિકાલ કરતા હોય છે કે કંઈક ભરાઈ ગયો હશે, નીકળી ગયું, ઓકે. સી, હવે પછી ઘણીવાર દુખાવો થતો હોય તો રાત્રે દુખાવો દાંતમાં થાય તો આપણે તાત્કાલિક શું સારવાર કરવી જોઈએ? અને પછી ઘરડા દાદા અને બા એવું કહેતા હોય કે લીમડો હોય ને એને વાટી અને ઉકાળી અને ગળણીથી ગળીને એનો બોટલ ભરી દેવા જોઈએ અને દાંતમાં એના કોગળા કરીએ તો કેટલું સારું, એ કહેજો ને.
ઓકે, તમે તમારા પ્રશ્નનો જવાબ સાંભળી શકો છો ટીવી પર.
તમે જે વાત કરી, મતલબ વડીલો છે એ આપણને એક સલાહ આપે છે, એક ઘરગથ્થુ ઈલાજ છે જેમાં તમે લીમડાનો રસ ને એ બધું તમે રાખીને પછી તમને જ્યારે દુખાવો થતો હોય ત્યારે ઘણા એવું કહેતા હોય કે લવિંગ દબાવવી, બરાબર? તો લવિંગના રસથી પણ એ એક ટેમ્પરરી ઈલાજ બની શકે, કારણ કે એમાં એવું થાય કે દાંતના ત્રણ લેયર હોય છે. જે બહારનું લેયર એને ઇનેમલ કહેવાય, એની નીચેનું જે લેયર હોય છે એને ડેન્ટિન કહેવાય.
અંદરની બાજુ પલ્પ આવેલું હોય છે. તમને જ્યારે પેઇન થાય છે ત્યારે તમારા ઉપરના ઓલરેડી બે લેયરને પાસ કરી ચૂક્યું છે. હવે એ દરમિયાન તમે લીમડાનો રસ અથવા તો લવિંગ કે દબાવશો ત્યારે તમને ટેમ્પરરી રાહત રહેશે. એ સડો તમને કાઢી નહીં દે, એ સડાનો ઈલાજ નહીં થાય, પરંતુ તમને ટેમ્પરરી રાહત 1-2 દિવસ માટે થશે. પણ એનો મિનિંગ એ નથી કે તમને ફરીથી એ દુખાવો ઉપડશે નહીં. એટલે સલાહ તો એવી જ છે કે તમે એ ટેમ્પરરી ઈલાજ જ્યારે રાતે દુખતું હોય ત્યારે તમારે કરવો હોય તો કરી શકો, પરંતુ એના બીજા કે ત્રીજા દિવસે જેટલું ઝડપથી બની શકે એવું તમે તમારા દાંતના ડૉક્ટરને બતાવીને એમની જોડેથી ઈલાજ લો.
હા ડૉક્ટર, તો તમે અમારા દર્શક મિત્રોને હવે એ જણાવો કે પાયોરિયાની સારવાર કઈ રીતે થાય છે?
જીનલબેન, મેં તમને વાત કરી એવી રીતે પાયોરિયાની એક તો અલગ અલગ સ્ટેજીસ હોય છે. આપણે સ્ટેજમાં નહીં જતા એવું માની લઈએ કે ઓછી એની અસર છે તો તમે દાંતની સાફ સફાઈ રખાઈ શકો.
હા.
આઈડિયલી દર 6 મહિને દાંત સાફ સફાઈ રખાવા જોઈએ, બરાબર? જેથી કરીને ઘણાને એવા ભ્રમ હોય છે કે દાંત સાફ કરાવીએ તો દાંતની વચ્ચે જગ્યા થઈ જતી હોય છે, પરંતુ એકચ્યુઅલીમાં થાય છે એવું કે દાંતની આજુબાજુ એક થર જામે છે, જેને આપણે કેલ્ક્યુલસ કહીએ, ક્ષાર કહીએ. એ ક્ષાર તમારો જ્યારે જામે છે ત્યારે એની અસર તમારા પેઢા ઉપર ને તમારા હાડકા ઉપર થતી હોય છે કે જે તમને ખ્યાલ નથી આવતો. પરંતુ જ્યારે તમે દાંત સાફ કરાવો છો ત્યારે તમને એ ક્ષાર ને બધું નીકળી જાય એટલે તમને એવું થાય છે કે દાંતની વચ્ચે જગ્યા થઈ ગઈ, પરંતુ એ દાંત સાફ કરાવવાથી નથી જગ્યા થતી, પરંતુ ઓલરેડી જે તમારામાં ક્ષાર જામેલો છે એ નીકળ્યો છે, એના લીધે એ જગ્યા થાય છે. એટલે તમારી જો ઓછી અસર હોય પાયોરિયાની તો તમે આવી રીતે દર 6 મહિને, મતલબ કે વર્ષમાં 2 વખત દાંતની સાફ સફાઈ રખાઈ શકો. જો એના કરતાં વધારે હોય તો તમે લેઝર ટ્રીટમેન્ટ કરાવી શકો, અને જો એના કરતાં એટલે કે એડવાન્સ સ્ટેજની અંદર હોય તો પછી એવા સ્ટેજની અંદર જરૂર લાગે તો અમુક દાંત કાઢવા પડે, અમુક જગ્યાએ જે પેઢા ખોલીને ત્યાં આગળ સર્જરી કરવી પડે, ત્યાં ટાંકા લઈને ઘણી વખત એક એન્ટીબાયોટિકની પેસ્ટ હોય છે એ ત્યાં લગાડવી પડે. એટલે આ બધા ટ્રીટમેન્ટના ઓપ્શન્સ છે જે સ્ટેજ વાઇઝ થતા હોય છે.
તો ડૉક્ટર, તમને અમારા કોલર મિત્રએ એમ કહ્યું કે ઘરગથ્થુ ઉપચાર હોય છે, તો ઘરગથ્થુ ઉપચાર કરીને એમનો દુખાવો તો મટી જાય છે, પણ પાયોરિયાનું યોગ્ય નિદાન ન થાય અને એને વધુ લાંબો સમય થાય તો એનાથી કોઈ બીજા પણ રોગ થઈ શકે છે?
અમારી સ્ટડી પ્રમાણે એવું છે કે પાયોરિયાના જે બેક્ટેરિયા છે, એટલે કે ત્યાંના જે જીવાણુ છે, એ જીવાણુના લીધે હાર્ટ ડિઝીઝ થવાના પણ 2 કે 1% જેટલો ચાન્સ રહેલો છે. તો એ સિવાય પણ જેમ કે ડાયાબિટીક પેશન્ટ હોય, ડાયાબિટીસ છે, તો ડાયાબિટીસના લીધે પણ તમારા પેઢા ઉપર અસર વધારે થાય છે, થવા એના લીધે પણ પાયોરિયા થવાના ચાન્સીસ વધી જાય છે. એટલે એકબીજા ડિઝીઝ જોડે આપણી બોડીનો કંઈ દાંત અલગ ભાગ નથી. એટલે જો તમારા દાંતની અંદર એ અસર છે તો તમારી લાંબા અંશે કે કોઈ બી રીતે તમારા બોડી પર એ નાની મોટી રીતે અસર કરવાની જ છે. એટલે હિતાવહ તો એ જ છે કે તમે એ દાંતની ટ્રીટમેન્ટ બને એટલી ઝડપથી કરાવી દો.
હા ડૉક્ટર, આપણી સાથે બીજા કોલર મિત્ર જોડાઈ ગયા છે. Hello, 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 hello.
Hello.
હા, બોલો.
હા, બોલે પટેલ સાહેબને કે ડેન્ટલના સાહેબને કે સાફ કરાયો હોય દાંત તો એ પછી દુખાવો રહે છે, એનું કારણ શું?
હા, તમે તમારો પ્રશ્ન ટીવી પર સાંભળી શકો છો સર.
હા સર.
જીનલબેન, એમનો અવાજ પ્રોપર આવ્યો નતો, પણ હું જે રીતે સમજી શકું છું એ રીતે એમણે એવું જણાવ્યું કે એમણે દાંત સાફ કરાયા હતા અને એના પછી પણ એમને દુખાવો રહી રહ્યો છે. તો એનું કારણ એવું હોઈ શકે કે જ્યારે દાંત તમે સાફ કરાવો, જે મેં તમને પહેલાં વાત કરી એવી રીતે કે છારી જામેલી હોય, ક્ષાર જામેલો હોય, ક્ષાર એકવાર નીકળે છે તો દાંતના જે પેઢા ખુલ્લા પડી ગયા છે તેની અંદર તમને સેન્સિટિવિટી વધી જાય છે કે જે અઠવાડિયા સુધી તમને એનો દુખાવો રહ્યા કરે.
હા, એમનો પ્રશ્ન એ છે.
તમે ઠંડુ પીઓ, કંઈક ગળ્યું ખાઓ, ચા પીઓ, ત્યારે એની ઝનઝનાટી થયા કરતી હોય છે. તો એવા કેસની અંદર આપણે ડિસેન્સિટાઇઝિંગ પેસ્ટ છે, ડિસેન્સિટાઇઝિંગ માઉથવોશ છે કે જે સેન્સિટિવિટીને કંટ્રોલ કરતા હોય છે, કે જે એક ડેન્ટિનનું લેયર હોય છે જેની એક બંધારણ એવું છે કે એમાં ટ્યુબ્યુલ્સ, નાની નાની સ્ટ્રો જેવા સ્ટ્રક્ચર્સ હોય છે કે જેની અંદર લિક્વિડ ભરેલું હોય છે, બરાબર. હવે એ લિક્વિડના વેવ્સ જ્યારે ચેન્જ થતા હોય, તમે ત્યાં કંઈક ટચ કર્યું અથવા તો ઠંડા ગરમના સેન્સિટિવિટી એને સેન્સેશનના લીધે એના વેવ્સની અંદર તરંગો ઉત્પન્ન થાય અને એના લીધે તમને પેઇન્સ નહીં થતું હોય છે. તો તમે જ્યારે આ ટૂથપેસ્ટ અથવા માઉથવોશનો યુઝ કરો છો ત્યારે એ સ્ટ્રક્ચર્સ ઢંકાઈ જાય છે, જેના લીધે તમને પેઇન એ બધું ધીમે ધીમે ઓછું થાય છે. પણ ચોક્કસ રીતે એની અસર આવતા લગભગ 15-20 દિવસ થઈ જાય, પણ તમારે ખંત રાખીને ધીરજપૂર્વક એ વસ્તુનો યુઝ કરવો પડશે.
જો કોઈ દર્દીને યોગ્ય એમનું નિદાન થઈ ગયું હોય, એના પછી દાંત ઇમ્પ્લાન્ટ્સ કરાવવા હોય તો એની શું સારવાર છે?
કોઈ ડાયગ્નોસિસ અને એવી રીતે થયું હોય, જેમ કે સડાવાળો દાંત છે અથવા તો પાયોરિયાના લીધે તમારે દાંત કઢાવવા પડ્યા છે, તો પહેલાં તો ઇમ્પ્લાન્ટ કરાવવા માટે મારી સલાહ એવી છે કે તમે એકદમ પ્રોપર હેલ્ધી ગમ્સ અને હેલ્ધી બોન હોવું જરૂરી છે.
હમ
ઘણી વખત કેવું હોય છે કે ડાયાબિટીક પેશન્ટની અંદર પણ ઇમ્પ્લાન્ટને એવી રીતે મૂકવાનો પ્રયાસ કરવામાં આવે છે, પરંતુ ડાયાબિટીક પેશન્ટની અંદર એ ફેલ જવાના ચાન્સીસ પણ વધી જાય છે.
હમ
તો આપણે ડાયાબિટીસ હોય અને તે છતાં પણ ઇમ્પ્લાન્ટ કરાવવો છે, તો એનો રસ્તો એવો છે કે આપણે ડાયાબિટીસને કંટ્રોલમાં રાખીએ. એટલે તમારા જે ફિઝિશિયનને છે એમને બતાવી શકો અને એમનું સલાહ લઈને તમે ડાયાબિટીસને કંટ્રોલ કરીને ઇમ્પ્લાન્ટ કરાવી શકો. આ કોઈ ઇન્ડિવિજ્યુઅલ દાંત છે અને એની અંદર તમારે હાડકાનો કંઈ તકલીફ છે, પેઢાની તકલીફ છે, તો પહેલાં એનો નિકાલ લાવીને એના પછી તમારે ઇમ્પ્લાન્ટ કરાવવા જોઈએ. તો એ ઇમ્પ્લાન્ટ સક્સેસ થવાના ચાન્સીસ વધી જાય છે અને એની લાઈફ 40-50 વર્ષ સુધી લાંબી રહે છે.
હા, તો ડૉક્ટર, હવે તમે અમારા દર્શક મિત્રોને એ જણાવો કે જે પાયોરિયા રોગ છે એનું યોગ્ય નિદાન થઈ ગયું હોય, મતલબ એને સંપૂર્ણપણે એનું ઓપરેશન કરાવી દીધું હોય, પછી એને ફરીથી પાયોરિયા થવાની શક્યતા છે?
પાયોરિયાના નામમાં જ એવું આવે છે કે ક્રોનિક જનરલાઇઝ પેરોડોન્ટાઇટિસ, એટલે એ ક્રોનિક વસ્તુ છે.
હમ
એ મેં તમને આગળ કીધું એવી રીતે કે જીન્સના અમુક જે ફીચર્સ હોય, તમારા મમ્મી પપ્પા, બા દાદા, દાદા દાદી, નાના નાની, એમના તરફથી આવ્યા હોય તો ફરીથી થવાનો ચાન્સીસ રહે છે.
હમ
તમને કોઈક ચીફ કમ્પ્લેન થ્રુ આવ્યા હોય તો પણ એનો ચાન્સીસ ઓછો છે કે એમાં રીજનરેટ થવાના ચાન્સીસ ઓછા હોય છે, પરંતુ જીન્સ જીનેટિકલી જે આવ્યા હોય તેની અંદર તમારે ફરીથી પાયોરિયા થવાના ચાન્સીસ વધારે હોય છે. તો એનું નિદાન પણ આપણે એકવાર કરાવી દીધું તો એનો મિનિંગ એવો નથી કે આપણે ફરી હવે કંઈ એને ધ્યાન નથી રાખવાનું. હું આના માટે એક એક્ઝામ્પલ એવું આપીશ કે એકવાર તાવ આવ્યો તો એનો મિનિંગ એવો નથી કે ફરી તાવ નહીં આવે, એ રોગ થવાનો ચાન્સીસ ફરી પણ છે.
હમ
તો આપણે શું ધ્યાન રાખી શકીએ?
હા
તો ધ્યાન તમારે એવી રીતે રાખી શકો કે દર 6 મહિને એકવાર ડેન્ટલ વિઝિટ લો અને ડૉક્ટરને તમે કન્સલ્ટ કરો કે ભાઈ, આ બધું ઓકે છે ને, કે એની અંદર બીજું કંઈ કરાવવાની જરૂર નથી ને? કારણ કે તમે તમારી હદ પ્રમાણે એક હદ સુધી ધ્યાન રાખી શકશો કે બે ટાઈમ બ્રશ કર્યા, માઉથવોશ યુઝ કર્યા, ઘણી વખત તમે મીઠાના પાણીના કોગળા કરો તો એ it's okay કે ત્યાં સુધી તમે ધ્યાન રાખી શકશો, પરંતુ જે અંદર ચેન્જીસ થાય છે કે જે એક્સરે વડે કે એના વડે જોવાના છે તો એ તમને ખ્યાલ નહીં આવે, એ ડૉક્ટરને જ ખ્યાલ આવશે.
હમ.
એટલે દર 6 મહિને તમારે એક ડેન્ટલ વિઝિટ લેવી હિતાવહ છે.
તો ડૉક્ટર, તમે અમારા દર્શક મિત્રોને પાયોરિયા વિશે ઊંડાણપૂર્વક માહિતી પૂરી પાડી તેના બદલ આભાર.
Thank you જીનલબેન, આભાર.
Thank you.
તો દર્શક મિત્રો, આજે આપણે જાણ્યું કે પાયોરિયા વિશે, પાયોરિયા છે શું અને તેના લક્ષણો શું છે અને તેનાથી બચવાના ઉપાયો. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. આપણે ફરી મળીશું ફેમિલી ડૉક્ટર કાર્યક્રમમાં. ત્યાં સુધી આપ જોતા રહો VR live. નમસ્કાર.
શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR live પર સોમવારથી શનિવાર બપોરે 2 કલાકે. ફોન કરો 6355856123 પર અને રહો સદા તંદુરસ્ત.